પોલીસની કામગીરીને રેન્જ વખાણી જે થાય છે દરેક વર્ષે એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું એમાં સવારે પરેડનું નું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું પછી અમુક આઉટડોર જે એક્ટિવિટી છે આને જોવામાં આવ્યા અને ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે લોક દરબાર પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે અમુક જે લોક દરબારમાં જે પ્રશ્નો રજૂ થયા આ બાબતે એક પોઝિટિવ નિકાલ થાય તે અંગે પણ પોલીસ અધિકારીઓને સૂચના કરવામાં આવી છે અને ક્રાઈમ અંગે પણ જે અમુક હેડ્સમાં કામગીરી સારી થઈ છે જે આપણે એનડીપીએસના કેસો હોય તો ગયા વર્ષની સરખામણી સરખામણીમાં એનડીપીએસના કેસો સારા થયા છે ફેટલના કેસો જે છે અમુક જગ્યાએ આમાં પોઝિટિવ ડેવલપમેન્ટ થયો છે અમુક જગ્યાએ ફેટલના કેસો ઓછા થયા છે અમુક જગ્યાએ જે ફેટલના કેસો વધ્યા છે એ બ્લેક સ્પોટ્સ જે છે એ આઈડેન્ટિફાઈ કરીને અને પર્ટિક્યુલર એક લોકેશનની સ્પેસિફિક કામગીરી કરવામાં આવે જે એમાં પંચાયત આર એન્ડ બી અને એન્જિનિયરિંગના કોઈ પ્રશ્નો હોય તો આને સાથે લઈને બીજા ડિપાર્ટમેન્ટને કામગીરી કરવામાં આવે